આવતીકાલે કચ્છ જિલ્લા પત્રકાર હિત રક્ષક સંઘ દ્વારા કચ્છના બે વરિષ્ઠ પત્રકારોનું કચ્છ યુનિવર્સિટી ખાતે સન્માન કરાશે. કચ્છ જિલ્લા પત્રકાર હિત રક્ષક સંઘ દ્વારા આવતીકાલે કચ્છ યુનિવર્સિટી ખાતે યોજાયેલ કાર્યક્રમમાં કચ્છના બે વરિષ્ઠ પત્રકારો જયેન્દ્ર ઉપાધ્યાય અને મધુકાંત રાયસોનીનું વિશેષ સન્માન કરવામાં આવશે. ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ શ્રીમતી ડોક્ટર નીમાબેન આચાર્ય, કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા, કચ્છ યુનિવર્સિટીના કુલપતિ doctor D M Bakraniya, Association of Small and Medium Newspaper of ઇન્ડિયાના જનરલ સેક્રેટરી શ્રી શંકરભાઈ કતીરા, કચ્છ યુનિવર્સિટીના કુલસચિવ જીએમ બુટાણી સહિતના વરિષ્ઠ આગેવાનો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેવાના છે. જેના ભાગે ચંચળ ગ્રુપ ઓફ ન્યૂઝપેપરના સ્થાપક તંત્રી જયેન્દ્ર ઉપાધ્યાય સાથે ખાસ Kutch Kanoon and Crime News group દ્વારા વિશેષ ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું છે, જેમાં શ્રી જયેન્દ્ર ઉપાધ્યાયના ચાલીસ વર્ષના પત્રકારિત્વ જગતના અનુભવો આજના ડિજિટલ યુગમાં પત્રકારોને સમજવા જેવા છે.
નમસ્કાર મિત્રો, કચ્છ કાનૂન ક્રાઇમ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે કચ્છ જ્યારે સૂકો રણ પ્રદેશ હતો, જ્યારે કચ્છમાં બધાને દુષ્કાળગ્રસ્ત કચ્છ નામ જાહેર થતું હતું કે કચ્છ એટલે દુષ્કાળગ્રસ્ત જિલ્લો, જે તે સમયે કચ્છની અંદર બળદગાડીઓ અને ઊંટ ગાડીઓ ચાલતી હતી, તે સમયથી જે પત્રકારિતા ક્ષેત્રથી સંકળાયેલા કચ્છના પત્રકાર જગતના ભીષ્મ પિતામહ જેને આપણે કહી શકીએ એવા જયેન્દ્રભાઈ ઉપાધ્યાય આપણી સાથે ઉપસ્થિત છે. મિત્રો, ચાલીસથી પિસ્તાલીસ વર્ષનો સમયગાળો પત્રકારિતા ક્ષેત્રે પોતાનું સર્વસ્વ સોંપી દીધું છે જયેન્દ્રભાઈ ઉપાધ્યાય. પત્રકાર ક્ષેત્ર એક એવી જવાબદારી છે, સામાજિક રીતે દરેક પ્રશ્નોને, કચ્છના કોઈ પણ પ્રશ્નો હોય, ક્રાઇમને લગતા હોય, રાજકીય લગતા હોય કે સામાજિક પ્રશ્નો હોય, દરેક પ્રશ્નોને ચાલીસ વર્ષથી વાચા આપી રહ્યા છે. ચંચળ ગ્રુપ ન્યૂઝપેપરની સ્થાપના, સ્થાપક તંત્રી, આજથી જ્યારે દુષ્કાળગ્રસ્ત કચ્છ હતું, કચ્છની અંદર જ્યારે આપણે એકથી બીજા ગામે જાતું જવું પડતું હતું ત્યારે પણ એક બળદગાડી અને ઊંટગાડીનો સહારો લેવો પડતો હતો. જે તે સમયે ઓગણીસો ને મારા અંદાજ પ્રમાણે એંસીથી શાયદ તે વખતથી પત્રકાર જગત સાથે સંકળાયેલા છે અને ઘણા બધા સરળ, સારા અને નરસા પ્રસંગો પણ એમની નજર સમક્ષ નીકળ્યા છે. આપણી સાથે છે ને આવતીકાલે કચ્છ હિતરક્ષક પત્રકાર દ્વારા પણ એમનું સન્માન થવા જઈ રહ્યું છે, કેમ કે ચાર દાયકાનો જીવનનો અમૂલ્ય પળ પત્રકાર ક્ષેત્રે સોંપી દેનાર જયેન્દ્રભાઈ ઉપાધ્યાય, આપનું હાર્દિક સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલમાં.
નમસ્કાર.
જયેન્દ્રભાઈ, અત્યારનું પત્રકાર ક્ષેત્ર અને ચાલીસ વર્ષનો જે સમયગાળો છે, આપ પત્રકાર ક્ષેત્રે એક ભીષ્મ પિતામહ તરીકે આપની ઘણી બધી પ્રેરણા છે, ઘણી બધી કચ્છમાં કામો કર્યા છે, તો શું કહેશો આપ અત્યારના યુગને અને હાલનું જે સમય પત્રકારિતા ચાલી રહ્યું છે એને?
હાલના જે પત્રકાર યુગ છે એમાં તમારી પાસે ફક્ત માઇક હોય એટલે તમે પત્રકાર બની જાઓ છો. જ્યારે ઓગણીસો એંસીમાં પત્રકાર બનવું ખૂબ મુશ્કેલ હતું. જ્યારે અમે શરૂઆત કરી ત્યારે કચ્છમાં કચ્છ મિત્ર અને જય કચ્છ બે જ અખબારો હતા અને ત્રીજું વાવડ નામનું સાપ્તાહિક નીકળતું હતું. તે વખતે શરૂઆત કરેલ હતી. તે વખતે છાપાનું ટાઇટલ મંજૂર કરાવવું, રજિસ્ટ્રેશન મેળવવું ખૂબ મુશ્કેલ હતું અને એમાં અમે પાંચ વખત પ્રયત્ન કર્યા, પણ અમારા છાપાનું કોઈ પણ નામ મંજૂર થઈને દિલ્હીથી આવતું નહીં. છેલ્લે અમે દિલ્હીવાળાને એવું કીધું કે હવે તમારે જે નામ આપવું હોય એ આપો, અમારે છાપું શરૂ કરવું છે. ત્યારે એ લોકોએ ચંચળ નામ મંજૂર કરીને આપ્યું અને એ નામ અમે સ્વીકારીને અખબાર શરૂ કર્યું. આ ચંચળની પૂર્વ ભૂમિકા છે. એ શરૂ કર્યા પછી તે જમાનામાં પત્રકાર બનવા માટે તમારી પાસે ફંડામેન્ટલ સાધનો હોવા જોઈએ. તે વખતે હેન્ડ કમ્પોઝ હતું અને હેન્ડ કમ્પોઝમાં એ મશીનરીના ભાવ જે માર્કેટ તે પ્રમાણે હતી એ પ્રમાણે બહુ ઊંચા હતા, એટલે એ લાઈન ઉપર તમે જવામાં બહુ કઠિન પરિસ્થિતિ હતી. પણ એ પરિસ્થિતિમાંથી પણ ધીમે ધીમે મિત્રોના સહકારથી આગળ વધ્યા અને આગળ નીકળી શક્યા. ઓગણીસો છન્નું પછી દાયકામાં પરિવર્તન આવ્યું અને ધીમે ધીમે અખબારી લાઈન ડેવલપમેન્ટ તરફ આગળ વધી. ઓફસેટ આવ્યા, કોમ્પ્યુટર આવ્યા અને આ ફિલ્ડમાં નવા નવા બધા પત્રકારો પણ આવ્યા, જેના હિસાબે પ્રિન્ટિંગ કામ સરળ બન્યું અને નવા નવા પત્રકાર. પણ ઓગણીસો એંસીથી કરીને ઓગણીસો છન્નું સુધીનો જે ગાળો હતો એ પત્રકારો માટે ખૂબ કઠિન ગાળો હતો અને એ ગાળામાં સામાજિક, સ્થાનિક અને સરકાર બે વચ્ચે સેતુ સાધી અને લોકોની વાત પહોંચાડવી બહુ મુશ્કેલ કામ હતું. ઇવન કચ્છમાંથી છાપું બહાર પડે ને ગાંધીનગર પહોંચાડવું હોય તો ઉનતાલીસ કલાકે અમે સચિવાલયમાં પહોંચાડી શકતા અને જે તે મંત્રી એના ઉપર પૂરતું ધ્યાન તે વખતે આપતા. તે વખતે પત્રકારિત્વની આખી સિસ્ટમ જ જુદી હતી. પ્રિન્ટિંગ પ્રેસમાં અમારે જ્યારે અખબાર છપાતું હોય, દૈનિક અખબાર શરૂ કર્યું હોય તો તમારે પાંત્રીસ ચાલીસ જણાનો સ્ટાફ રાખો તો જ તમે કામ કરી શકો, દૈનિક અખબાર બહાર પાડી શકો. જ્યારે આજે દૈનિક અખબાર તમારે બહાર પાડવું હોય તો તમારી પાસે પાંચ જણાનો ટ્રેન સ્ટાફ હોય તો પણ તમે બહાર પાડી શકો છો. એટલે જૂના જમાનામાં અને આજમાં પત્રકારિત્વ ક્ષેત્રે આજીવન પરિવર્તન આવી ગયું છે અને આજે તમારી પાસે જો મૂડી હોય તો તમે કાંઈ પણ કરી શકો છો. જ્યારે તે વખતે તમારી પાસે મૂડી ગમે એટલી હોય પણ તમારી પાસે મેઇન પાવર ન હોય, તમારી પાસે અનુભવ ન હોય તો તમે કાંઈ કરી શકતા નહોતા. પત્રકારિત્વ જગત એ ખૂબ કઠિન કહેવાતું અને કોઈ લોકો આમાં આવવા તૈયાર નહોતા થતા.
આજે ગમે એને તમે એમ કહો તો કહેશે કે વાંધો નહીં, આપણે પત્રકારિત્વ કરશું અથવા આપણે એમાં આગળ વધી જશું. આજે બધાએ એને સરળ બનાવી દીધું છે, પણ વાસ્તવિકતામાં એ એટલું સરળ નથી. તમારે એકચ્યુઅલી લોકોની સેવા કરવી હોય, લોકો પાસે જવું હોય તો તમારી પાસે એનું ભાથું હોવું જોઈએ અને એ ભાથા વગર કોઈ પણ જાતની તમે કામગીરી કરો તો એનો કોઈ મતલબ નથી. આજે પત્રકારિત્વમાં તમને આમંત્રણ મળે, તમે જાઓ, પ્રેસ કોન્ફરન્સમાં જાઓ, એનાથી લોકોના પ્રશ્નો હલ નથી થતા. તમારી પાસે એટલી સૂઝબૂઝ હોવી જોઈએ કે લોકોના પ્રશ્નો હલ કરવા માટે એના પછી તમારે એને કઈ રીતે ફોલોઅપ લેવું, પબ્લિકને પણ કઈ રીતે તમારે ટેકલ કરવી. હવે આજે આ બધી વસ્તુની જરૂર છે અને એમાં જ્ઞાન ધરાવતા આપણા પત્રકારિત્વમાં આજમાં બહુ ઓછા લોકો છે કે જે આ ક્ષેત્રે કામ કરી શકતા હોય. છતાંય પણ કચ્છમાં હવે ધીમે ધીમે પ્રગતિ થાય છે, ઘણા પત્રકારો આવ્યા છે અને પત્રકારોનો અવાજ પણ સારો વહીવટી તંત્રમાં સંભળાય છે. એ ખરેખર આપણા માટે કચ્છ જેવા પછાત વિસ્તારમાં ગૌરવની વાત કહેવાય.
જી ચોક્કસથી મિત્રો, પત્રકારિતા ક્ષેત્ર એક જાહેર દસ્તાવેજ છે, જેમના એક અગર લાઈન પણ તમે સત્ય અને અસત્ય અગર લખી નાખો છો તો સામાજિક રીતે ઘણી બધી વિપરીત અસરો પણ થઈ શકે છે. મિત્રો, ચાર દાયકાનો જીવનનો અમૂલ્ય પળ જે પત્રકારિતા ક્ષેત્રને સોંપી દેનાર અને કચ્છ માટે ખાસ કરીને એક કચ્છનું ઓળખ ઊભી કરનાર ચંચળ ગ્રુપ દ્વારા જે કચ્છને ચાલીસ વર્ષ અગાઉ જે આપ્યું છે ઘણું બધું છે. આપણે એમની પાસેથી હજી ઘણું બધું જાણવાનો પ્રયત્ન કરીશું. જયેન્દ્રભાઈ, જે તે સમયે યુગ નહોતું મોબાઈલનું કે કોમ્પ્યુટરનું કે એ ટાઈપનું, એક એક ફોટો માટે ચાર ચાર દિવસ લાગી જતા હતા. ટ્રેડર મશીન હતા, મારા અંદાજ પ્રમાણે લગભગ મારી ઉંમર એ જ નહીં હોય, ટ્રેડર મશીન હતા, એનામાં કમ્પોઝ કરવું, સેટિંગ કરવું, ઘણો બધો પીરિયડ હશે ને ક્યાંક સારા નરસા પણ પ્રસંગો આપે જોયા હશે. એવું કોઈ દાયકો અથવા એવો કોઈ સમય કે આપને પણ થયું હોય કે યાર આ હું સમય સંજોગ સમય ઉપર હું પહોંચી શકીશ કે નહીં, આ બધું એવું કંઈ સ્ટોરીમાં?
નહીં, અખબાર એ એક તમારા માટે જિંદગીની ચેલેન્જ છે અને એ ચેલેન્જ જો તમે સ્વીકારી લ્યો અને માનસિક તમારી તૈયારી હોય તો જ તમે એ ક્ષેત્રમાં લાંબો સમય તમે ટકી શકો છો. બાકી તમે પત્રકારિત્વ ક્ષેત્રે લાંબો સમય ટકી શકતા જ નથી. આજે એક સિમ્પલ તમને દાખલો આપીએ કે પત્રકારિત્વ જગતમાં ચાલીસ વર્ષ કાઢવા એ મારા ખ્યાલથી કચ્છમાં જેને કહો ને કે નિયમિત અખબાર બહાર પાડવું, નિયમિત રીતે તમારે પબ્લિકમાં લાયસન્સ રાખવું, એ ઘણા જેને કહો ગણ્યા ગાંઠિયા લોકો છે. બાકી ઠીક છે કે અખબારો બહાર પડે, પણ એનું જે ભવિષ્ય હોય છે એ ભવિષ્ય ઉજળું બનાવવું એવા દાખલાઓ બહુ ઓછા બનતા હોય છે. અમે જ્યારે અખબાર શરૂ કર્યું ત્યારે એકચ્યુઅલી મેં એલએલબી પાસ કરી લીધેલ હતી. મારી પાસે બે ઓલ્ટરનેટિવ હતા કે હું એલએલબી પાસ કર્યા પછી વકીલાત પણ કરી શકતો હતો અને બીજી બાજુ પત્રકારિત્વ જગત પણ સ્વીકારી શકતો હતો. પણ એલએલબી કરવાની સમયે મેં પત્રકારિત્વ શરૂ કરી દીધું હતું.
એટલે જ્યારે એલએલબી મેં પૂરું કરી અને સનદની વાત આવી ત્યારે સનદમાં એક એફિડેવિટ આપવી પડતી હતી કે હું પત્ર વકીલાત સિવાય અન્ય કોઈ ધંધો કરતો નથી. જ્યારે તે સમયે ગુજરાત સરકારનું મારી પાસે પ્રેસ એક્રિડિટેશન કાર્ડ હતું, એટલે મારે એ કાર્ડ પાછું જમા કરી પત્રકારિત્વનો મારો બિઝનેસ મૂકી અને વકીલાતમાં જઈ શકતો હતો. પણ મને વકીલાત કરતાં પત્રકારિત્વમાં વધુ રસ પડ્યો અને તે વખતના ગાળામાં પત્રકારિત્વમાં મને સખત જરૂરિયાત પણ દેખાઈ, એટલે એ ગા એ લાઇનમાં હું આગળ વધ્યો. અને આજે એમ કહી શકાય કે કચ્છમાં સારામાં સારી રીતે અમારું ડેવલપમેન્ટ થયું છે. કચ્છની પ્રજાએ અમને પૂરતો સહકાર આપ્યો છે અને ચંચળ એ લોકોના હૃદયમાં વસ્યું છે. અને ચંચળની સાથે અમારા ઉપર, વ્યક્તિગત મારા ઉપર આજની તારીખે કચ્છના કોઈ પણ આગેવાનો હોય કે કચ્છની કોઈ પણ પ્રજા હોય, જે મારા પરિચયમાં આવ્યા છે એ આજે મારી સાથે એક અંગત કુટુંબી તરીકેના સંબંધો રાખે છે. અને તેમાંય આજે જે ક્ષેત્રમાં તમે ચાલીસ વર્ષ પૂરા કર્યા છે અને એમાં જ્યારે તમારું એક સંસ્થા સન્માન કરી રહી છે અને પત્રકારની સંસ્થા સન્માન કરી રહી છે, ત્યારે ખરેખર મારા માટે ગૌરવની વાત છે. અને હું શ્રી બોરીચા અને એની સમગ્ર પત્રકારિત્વની ટીમને ખરેખર અભિનંદન આપું છું. અને ખાસ આ એની જે સૂઝબૂઝ અને એના મગજમાં જે આ પ્લાનિંગ કર્યું અને જે રીતે એણે કર્યું, ખરેખર અમારા માટે ચાલીસ વર્ષની જિંદગીમાં જે પત્રકારિત્વ તરીકે પસાર કર્યું છે એની સાથે એણે જે અમને રિસ્પેક્ટ આપ્યું એ ખરેખર અમારા માટે ગૌરવની વાત છે.
જી ચોક્કસથી મિત્રો, ચાર દાયકાનો સમય એટલે નાનો સમય નથી હોતો. એની અંદર ચાર દાયકાઓથી સતત એક ગ્રુપને ટકાવી રાખવું પણ જે તે સમયે જાહેર ખબરો પણ એટલી નથી મળતી ને હાલના યુગમાં પણ ડિજિટલ યુગ આવી ગયું છે એટલે જાહેર ખબરો પણ સરળ થઈ ગઈ છે. તેમ છતાં પણ હાલના યુગમાં પણ કોઈ પણ કોમ્પિટિશન, અત્યારે પત્રકારિત્વની આપણે વાત કરીએ તો પત્રકારિત્વમાં પણ ઘણા બધા એવા લોકો છે જે ઉતરી પડ્યા છે. હકીકતે પત્રકારિત્વ એક મિશન છે, કમિશન નથી. પણ અત્યારના યુગમાં, અત્યારના સમયમાં ડિજિટલ પ્લેટફોર્મમાં પત્રકાર જગતને મિશન નહીં પણ કમિશન બનાવી અને નીકળી રહ્યા છે. ત્યારે એવા લોકોને પણ આવા વડીલો જે છે પત્રકાર ક્ષેત્રે પોતાનું સર્વસ્વ જે જેમણે સોંપી દીધું છે એમની પાસેથી પ્રેરણા રહીને કચ્છને આપણે ક્યાં મદદરૂપ થઈ શકીએ છીએ, પત્રકારિત રીતે આપણી જે જવાબદારી છે સ્વીકારી અને કચ્છને અને કચ્છની વાચાને આપણે કેન્દ્ર સુધી અને સરકાર સુધી કઈ રીતના પહોંચાડી શકીએ છીએ એના માટે આપણને ધ્યાન આપવું જોઈએ. તો કે વડીલ તરીકે આજના અત્યારના જે યુવા પત્રકારો છે, મિશન નહીં પણ કમિશન તરફ ઘણા બધા વળી રહ્યા છે, તો આપ શું કહેશો આપના જે સમય પીરિયડ દરમિયાન અત્યારના યુગના પત્રકારોને?
અમે ચાલીસ વર્ષથી ન્યૂઝપેપર ચલાવીએ છીએ. ચાલીસ વર્ષમાં અમારી પાસે અમે જે સિદ્ધાંતો અને જે ધોરણોને અનુસર્યા છીએ એના હિસાબે આજે અમારી આ પ્રગતિ થઈ છે અને અમે આટલી ટોચ ઉપર પહોંચ્યા છીએ. અમારી પ્રગતિના મેઇન પાયામાં તમે આપણે અમે કહી શકીએ કે અમે અમુક સિદ્ધાંતો રાખ્યા છે. દાખલા તરીકે અમારી પાસે કોઈ પણ સ્ટાફને અમે નોકરીએ રાખીએ તો નોકરીએ રાખતા પહેલાં એને નક્કી કરીએ કે ભાઈ તને કેટલો પગાર આપશું, પછી એમાં કોઈ બાંધછોડ નહીં, માણસને એટલો પગાર આપી જ દેવાનો. અત્યારે અમારી પાસે નોકરી કરી ગયેલ કોઈ એમ માણસ એમ નક્કી કે અમને એક રૂપિયો પણ ઓછો આપ્યો છે. ચાલીસ વર્ષના ઇતિહાસમાં અમે એટલી ગૌરવથી કહી શકીએ કે અમે જે પગાર નક્કી કર્યો એનાથી કોઈને પણ અમે એક રૂપિયો ઓછો આપ્યો નથી. બીજું, આપણી પાસે જે માણસ કરે છે ખંતથી કામ કરે એટલા માટે જરૂરી છે કે એની સાથે તમે એના ઘરની જવાબદારી એના ઉપર છે, તમે સમજો. અમારી પાસે જેટલા માણસો કામ કરે છે અને ચાલીસ વર્ષમાં કોઈ માણસ એમ નક્કી કે અમને પહેલી તારીખે પગાર નથી મળ્યો. આ પાયાના ધંધા. ત્રીજું, એના કુટુંબમાં મુશ્કેલી હોય કોઈ પણ હોય તો તમારે એને એટલા ઉપયોગમાં આવવું. આ તમે પાયાના અખબાર, તમે ગામને મદદ કરવા જાઓ છો પત્રકાર તરીકે, તમે દાવો કરો છો ગામને પત્રકાર તરીકે મદદ કરવા જાઉં છું, અને તમારા ઘરમાં જે માણસો કામ કરે છે એને તમે પગાર ન ચૂકવી શકતા હો, અથવા તમારી પાસે ગામમાંથી વસ્તુ લઈ આવતા હોય એના પૈસા ન ચૂકવી શકતા હો, અને પત્રકાર તરીકે ગામનું કામ કરવા જાઓ તો લોકોને તમારા ઉપર વિશ્વાસ કેમ બેસે? અમારી ઉપર આજે ચાલીસ વર્ષે જે વિશ્વાસ છે એનું મૂળ કારણ એ છે કે આવા અમુક સિદ્ધાંતો અમે નક્કી કર્યા હતા અને એ સિદ્ધાંતો પ્રમાણે આજની તારીખે લોકોના અમે હળીમળીને કામ કરીએ છીએ, લોકો સાથે વ્યવહાર રાખીએ છીએ. એટલે જ જ્યારે આજના પત્રકારો જે છે એ આ લાઈનને ચૂકી જાય છે, પરિણામે શું આવે છે કે એમને એક લાંછન લાગે છે. એમને તો લાગે પણ પત્રકારી તો જગતને પણ લાંછન લાગે એવી સ્થિતિ થાય છે. એટલે અમારી તો દરેક મીડિયાને એક જ વિનંતી છે કે તમે પબ્લિકના કામ કરો, એની સાથે તમે તમારું ચારિત્ર, તમારો ધંધો, તમારી નામના એને સ્પષ્ટ અને ચોખ્ખી રાખો તો જ તમે સમાજ માટે કંઈક કર્યું છે એમ કહેવાશે.
જી ચોક્કસથી, એક pyramid Chanchal newspaper of group એક પિરામિડ તરીકે અત્યારે કચ્છમાંથી સારામાં સારું નામ ઉભરી આવ્યું છે અને કચ્છમાં સારામાં સારી જેને કહેવાય કચ્છની દરેક પ્રશ્નોને વાચા આપી રહ્યું છે. ચાર દાયકાઓથી સતત અવિરત વાવાઝોડું હોય, ભૂકંપ હોય કે વરસાદ હોય કે ગમે તેવી ઠંડીની સિઝન હોય, એ ઠંડીની સિઝનમાં પણ ચંચળ ગ્રુપ અને એમના ગ્રુપ દ્વારા જે પણ અલગ અલગ તાલુકામાં પ્રતિનિધિઓ દ્વારા કચ્છની અવાજને સરકાર સુધી પહોંચાડી અને સરકારને પણ જગાડી રહ્યા છે. એ પિરામિડને ઊભું કરનાર જયેન્દ્રભાઈ ઉપાધ્યાયનું આવતીકાલે સન્માન થવા જઈ રહ્યું છે. આપણા કચ્છના પત્રકાર જગતને પણ એક ગર્વની લાગણી અનુભવાઈ રહી છે ને આપણે પણ શુભેચ્છા એમને પાઠવી રહ્યા છીએ.